લગ્ન માત્ર એક દિવસનો પ્રસંગ નથી, પણ બે પરિવારના મિલનની પવિત્ર ક્ષણ છે. અને આ ક્ષણોમાં ફક્ત સૌંદર્ય જ નહીં, સુરક્ષા પણ એટલી જ મહત્વપૂર્ણ છે. લાઇટિંગ, ડેકોરેશન અને સ્ટેજ વચ્ચે એક નાનો ઇલેક્ટ્રિકલ ફોલ્ટ પણ મોટી પરેશાની ઊભી કરી શકે. પરંતુ તમારા ખાસ દિવસે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે Sai Enterprise લાવ્યું છે તમારા પ્રસંગને સંપૂર્ણ રૂપે સુરક્ષિત બનાવવાનો advance solution. Professional fire safety staff, આધુનિક ફાયર સેફ્ટી સાધનો, ઇવેન્ટ પહેલા ફાયર સેફ્ટી એક્સપર્ટ દ્વારા સંપૂર્ણ સાઇટ સર્વે, વિન્ટેજ કાર અને બાઉન્સર અને લગ્ન દરમિયાન સતત મોનિટરિંગ પણ. કારણ કે જ્યારે વાત તમારા લગ્ન તથા શુભ પ્રસંગની હોય, ત્યારે માત્ર ખુશીઓ જ હોવી જોઈએ. Sai Enterprise, જ્યાં ખુશીઓ સાથે સુરક્ષા પણ ઉજવાય છે. વધુ માહિતી માટે આજે જ સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો.